નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના બીલીમોરામાં હાલ નગરપાલિકાની ચૂંટણી જામી છે, ત્યારે અહીંયા ભાજપ, congress અને કેટલાક અપક્ષો મેદાને છે. આમ તો ભાજપે 36 36 બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે, તે પૈકી 3 બેઠકો 3 મહિલાઓ બિનહરીફ ચૂંટાઈ આવી છે, જ્યારે હવે 33 પર જંગ જામવાનો છે. ભાજપનું કહેવું છે કે અહીંયા તો અમારી છત્રી ખુલી જવાની છે, એટલે કે 36 36 બેઠકો અહીંયા આવશે. કોંગ્રેસે કુલ આખી બીલીમોરાની 36 નગરપાલિકાની બેઠકોમાંથી માત્ર 19 પર ઉમેદવાર ઊભા રાખ્યા છે, એટલે કે જે બહુમતી સભ્યો હોવા જોઈએ, બહુમતી મેળવવા માટે જેટલી સંખ્યા હોવી જોઈએ એના કરતાં પણ એક સંખ્યા ઓછી છે. ત્યારે કોંગ્રેસમાં શું માહોલ છે, બીલીમોરામાં શું માહોલ છે, બીલીમોરામાં 5 વર્ષમાં ભાજપની સરકારે એટલે ભાજપના શાસને શું કર્યું છે તેની માહિતી મેળવવા માટે આમ તો શહેરના એક જાગૃત નાગરિક કહેવાય, બધાને જાગતા રાખતા અને ખાસ કરીને અત્યારે કોંગ્રેસના પ્રવક્તા તરીકે તેઓ છે, તેઓ પોતે પણ ઉમેદવાર છે એવા કમલેશભાઈ છે. કમલેશભાઈ, પહેલાં તો કોંગ્રેસમાં તમે ઊભા રહેવાના, એટલે 5 વર્ષ ભાજપે શું કર્યું તો પછી પૂછીશ, પણ આ કોંગ્રેસમાં તમે ઊભા રહ્યા, કોંગ્રેસમાં 19 સભ્યો બી તમે ઊભા રાખ્યા, મીન્સ કે તમે પહેલાંથી જ તમારી હાર સ્વીકારી લીધી, કારણ કે તમે 19 19 જીતો તો એ સત્તા પર નહીં આવી શકો. તો આવો કેવો પક્ષ તમારો, તને આ કેવી રીતે ચૂંટણી લડવાના?
મિત્રો, તટસ્થપણે વાત કરું, બીલીમોરા શહેરમાં એક ડરનો માહોલ, બીકનો માહોલ, સત્તા પક્ષની વિરુદ્ધમાં જવાની કોઈની હિંમત નહીં. અમે ડોર ટુ ડોર કોંગ્રેસમાંથી મેન્ડેટ આપે છે, તમે ઊભા રહો, પણ એક ડરના માહોલમાં પ્રજા આગળ નહીં આવી. કમલેશભાઈ બારોટ બીલીમોરામાંથી કોંગ્રેસના પ્રવક્તા, કેન્ડિડેટ નહીં મળતા બારોટભાઈ બબ્બે જગ્યાએથી ઉમેદવારી કરી. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 6 કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, વખતે જતાં મેં કેનવાસિંગ કરેલું છે. પણ આજે એવો માહોલ છે કે કેજરીવાલ દિલ્હીમાં હારી શકે તો ઇલેક્શનમાં કંઈ બી થઈ શકે. ભારતીય જનતા પાર્ટી વિકાસના નામે ભ્રષ્ટાચાર પેટ ભરીને કર્યો.
સાહેબ, મને ભાજપની વાત તમને પૂછીશું, પહેલાં મને એ કહો કે તમે કોંગ્રેસવાળા, તમે એમ કહો ડર ને બળ ને બધું, ચાલ ડર બળ બધો હોય તો પછી congress ચૂંટણી લડવી જોઈએ, અને કોંગ્રેસના કાર્યકર્તા, કોંગ્રેસના પ્રવક્તા તરીકે તમે એમ કે ડર છે ડર છે, તો પ્રજામાં ડર ક્યાંથી આવે?
હા છે, હા, પ્રજામાં ડર છે,
તમારા કોંગ્રેસના કાર્યકર્તા તો હોવા જોઈએ ને, કાર્યકર્તા નથી તમારી પાસે?
કોંગ્રેસના કાર્યકર્તા છે પણ ડરના માહોલમાં છે, ડરના માહોલ છે. તમે જઈ શકો છો, પૂછી શકો છો, કેટલાક અપક્ષોને તો ધાક ધમકી ડરાવીને બી ટિકિટો ખેંચાવી લીધી. ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ પર ટિકિટ ગયા વખતે ચૂંટાયેલા અને આ વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપી, એ લોકો અપક્ષ કેમ ભર્યું, કેમ ભર્યું?
એ ભાજપના પક્ષની વાત છે કમલેશભાઈ.
હા
ભાજપની સત્તા નથી હારી કરી, આપણે એક સાગર કે બધું જ સ્વીકારી લઈએ કે ભાજપે 5 વર્ષમાં ભ્રષ્ટાચાર કર્યો, દાદાગીરી કરી, તમે જે કહો છો એ કદાચ આપણે એકવાર સ્વીકારી પણ લઈએ, તો કોંગ્રેસે શું કર્યું?
હા, ભરપેટ કરી કરી. congress સત્તામાં છે જ નહીં, પણ congress વિરોધ પક્ષમાં બી નથી.
કોંગ્રેસે કેમ વિરોધ? અરે પણ વિરોધ તો કરી શકે ને. અમે તમને
35 વર્ષમાં congress વિરોધ પક્ષમાં બી નથી વડીલ.
પણ હું એમ જ કહું છું, એમ કમલેશભાઈ, કાર્યકર્તાઓ તો હતા ને.
હા, કોંગ્રેસના પહેલી વખતનો ઇતિહાસ છે કોંગ્રેસનો, પહેલી વખતનો ઇતિહાસ છે કે 19 સીટ ઊભી રાખી. છેલ્લા 30 વર્ષના નગરપાલિકાના ઇતિહાસમાં કોંગ્રેસે પહેલી વાર 19 સીટ ઊભી રાખી. કોંગ્રેસનું નામો નિશાન બીલીમોરામાં નથી.
તો
જે ધારાસભ્યની સીટ પરથી અશોકભાઈ પટેલ કોંગ્રેસની વિધાનસભાના ટિકિટ પર લડ્યા, તે આ વખત અપક્ષ લડતા છે. તો આ કોંગ્રેસની માનસિકતા ડરના માહોલની.
ડરની કે પછી કોંગ્રેસ વેચાઈ જાય છે કોંગ્રેસમાં?
આ કોંગ્રેસ વેચાઈ જાય એવું આપણે માની શકીએ. લોકો કહે છે, બારોટભાઈ નથી કહેતા.
બારોટભાઈ પણ લોકો તો કહે છે પણ કોંગ્રેસ વેચાઈ ગઈ એવું નથી લાગતું તમને?
હા, બારોટભાઈ નથી કહેતા, બારોટભાઈ નથી વેચાયા.
નહીં તો બારોટ નહીં, બારોટભાઈ ભૂલી જાઓ, બારોટભાઈ નથી વેચાયા, પણ કોંગ્રેસની હાલત, કોંગ્રેસ વેચાઈ ગઈ એવું નથી લાગતું તમને?
હા, બારોટભાઈ નથી વેચાયા. હા,
શું હાલત તમને?
કોંગ્રેસની નબળી નેતાગીરી છે. વેચાવાની શબ્દ હું નહીં કહું, પણ કોંગ્રેસની જે જિલ્લા લેવલની નેતાગીરી હોવી જોઈએ, જે બીલીમોરામાં ધામો ભારતીય જનતા પાર્ટી નાખીને 15 દિવસ ઇલેક્શનનું કેનવાસિંગ કરે, કેમ કરે? સત્તા પક્ષ બીલીમોરામાં 30 વર્ષથી છે ભારતીય જનતા પાર્ટી, પણ ઇલેક્શન આવે નગરપાલિકાનું, બહારથી માણસો ઉતારીને વોટ માંગવા જવું પડે. એનું કારણ ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય ત્યારે ભ્રષ્ટાચાર કરે અને ઇલેક્શન આવે એટલે મોટા નેતાને ને બહારના માણસોને ઉતારીને કેનવાસિંગ કરે.
તો પણ કોંગ્રેસને કોણ રોકે છે? કોંગ્રેસ કેમ નેતા નથી પોતે થતી?
પણ
આખા કોંગ્રેસમાં, આખા રાજ્યમાં નેતાઓ છે કોંગ્રેસના, કોંગ્રેસના ધારાસભ્યો છે, કેમ પ્રચાર કરવા નથી આવતા? કેમ ગલીએ ગલીએ જતા? કેમ મંડપ નથી લગાવતા?
એ કોંગ્રેસના નેતૃત્વના જિલ્લા પ્રમુખને સવાલ પૂછી શકો, બીલીમોરાના પ્રવક્તાને નહીં. બીલીમોરાનો પ્રવક્તા કે
તમે બોલાવો તો આવે ને, બોલાવતા નથી તમે.
હા, અમે ફેસબુક પર માંગણી કરેલી છે.
પણ ફેસબુક પર શું કામ?
શક્તિસિંહ
તમે પ્રવક્તા છો તો તમે કહેવો ને કે અમને નેતા આપો, તમે ચૂંટણી ઉમેદવાર છો, કહેવાય ને કે શક્તિસિંહ પ્રચાર કરવા આવો.
ઉષાબેન નાયડુને મેં 3 દિવસ પહેલાં ફોન કરેલો કે બીલીમોરાનું ઇલેક્શન છે, જિલ્લાની નેતૃત્વ નથી. ઠીક है, मैं देखती हूँ और नहीं तो 12-13 તારીખ को मैं आती हूँ. આ ઉષાબેન નાયડુનો જવાબ હતો.
હવે કમલેશભાઈ એક સાચી વાત કરું, એક આપણે એક વાત કરીએ.
હા, સાચી વાત. હા
આપણે તમે ઘરના છો, કોંગ્રેસના જ ઉમેદવાર છો, કોંગ્રેસના ઉમેદવાર જો તમે માંગણી કરતા હોય તમારા નેતાની હોય, તમે પ્રજા મત આપીએ કોંગ્રેસને અને પછી તો ક્યાંથી આવો?
હા હા,
એટલે અમે મત શું કરવા આપીએ પછી?
તો ના નહીં, એ માનસિકતા ખોટી છે. પ્રજાએ મત એટલા માટે આપવાનો છે કે ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચાર સિવાય બીજું કાંઈ કર્યું નહીં. વિકાસના નામ પર બી ભ્રષ્ટાચાર છે.
સાહેબ 100% તમે
હા, પુરાવા આધારિત આ બોલું, પુરાવા આધારિત બોલું.
કમલેશભાઈ તમારી વાત 100% સાચી. હું એવું કહું છું એને જે હશે તે સામે વાળો ખરાબ છે તો સાચું, પણ આપણે એટલા સક્ષમ છે.
હા હા
હું મારી આ ગાડીમાં પંચર પડ્યું તો બીજી ગાડીમાં બેસવા જાઉં કે આ ગાડી પંચર છે, આ ગાડીમાં ગાડી બરાબર ચાલતી નથી.
હા, તમે ગાડી બદલી શકો છો.
નહીં નહીં, આમ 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 ગાડી બદલી શકું પણ એ ગાડીનો ડ્રાઈવર જ નથી, તમારે કોંગ્રેસના નેતાઓ જ નથી આવતો તો ગાડીમાં બેસું કેવી રીતે?
કોંગ્રેસના નેતાઓ આવતા નથી એ 2 નંબરની વાત છે, પણ બીલીમોરામાં જે મેન્ડેટ પર બારોટભાઈને કામગીરી કોંગ્રેસ પક્ષે સોંપી, બારોટભાઈ ઈમાનદારીપૂર્વક કરે.
પણ પ્રજાને વિશ્વાસ તો આવવો જોઈએ ને. બારોટભાઈ નહીં પણ બીજા બધાની વાત છે, ખાલી બારોટભાઈ
બીજા બધા બી એનું કામ કરતા છે, પણ નવા નિશાળિયા છે, નવા નિશાળિયા છે. હું પોતે બી 1.5 મહિના કોંગ્રેસ થયો જોઈન્ટ કર્યાને, બાકીના 35 વર્ષ મારો બીલીમોરામાં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તાનો હિસાબ છે. અને એ હિસાબના હિસાબે જ મેં પૂછ્યું કે આટલા ભ્રષ્ટાચારમાં બી પાછા રિપીટ ભ્રષ્ટાચારીઓને કર્યા. સારા પ્રશ્ન તો મારે ભૂરા કાકાને, મારે ધારાસભ્યને પૂછવાનો જ કે આટલી બધી ફરિયાદો હોવા છતાં બી ભ્રષ્ટાચારી રિપીટ કેમ?
એ તો તમે
એક એક આ તો પ્રજા નક્કી કરશે, પણ પ્રજાને બી કહું કે ભ્રષ્ટાચારીઓ સિવાય બીજા કોઈ મળતા જ નથી ભારતીય જનતા પાર્ટીને.
એ તો પ્રજા નક્કી કરશે ને હવે. તો કોંગ્રેસને તો મળતા જ નથી, ભ્રષ્ટાચારીઓ નથી મળતા.
ના, કોંગ્રેસ તો જીરો છે, કોંગ્રેસ તો જીરો છે.
પણ તમે કેમ કહો તો કમલેશ બારોટ સિવાય કોંગ્રેસ ઝીરો છે એવું મને કહી શકું?
હા, કહી શકું. ચાલો, આ કમલેશ બારોટ એક જ છાતી ઠોકીને ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર છે.
કમલેશ બારોટ એક જ કોંગ્રેસમાં
આ મારો જિલ્લા પ્રમુખ નહીં બોલે, હું બોલું.
કે જિલ્લા પ્રમુખને શું વાંધો આવે? કઈ વેચાઈ જતા છે, પણ વેચાઈ જાય.
એ જિલ્લા પ્રમુખને પૂછો, એ જિલ્લા પ્રમુખને પૂછો.
તમે માને સામાન્ય નાગરિક, તમે તો સાચા બોલા છો યાર, બોલો.
હું સાચો બોલું. એ
તમને એવું લાગે છે કે આમાં કંઈક કોંગ્રેસમાં દમ નથી એવું કહી શકો ખરો?
કોંગ્રેસમાં દમ નથી, કોંગ્રેસમાં માણસ ખોટા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ હતા કોંગ્રેસના ઉમેદવાર, કોંગ્રેસના પ્રવક્તા, અને એમનું કહેવું છે કે કોંગ્રેસમાં માણસો ખોટા છે. હવે જ્યાં લાકડાનો જ ઘોડો હોય એ લાકડાના ઘોડા પર પ્રજા શું કરવા સવારી કરે? પ્રજાને એ સવારી કરવા માટે ચોક્કસ લાકડાનો ઘોડો નહીં, હું તો કહું સોનાનો ઘોડો હોય, પણ એ ઘોડા પર બેસીને કરશે શું? તો કોંગ્રેસના જ્યારે ઉમેદવારો નથી, કોંગ્રેસની નેતાગીરી નબળી છે, તો પ્રજાને મત શું કરવા આપે એ પણ સવાલ ચોક્કસ ઊભો થાય એવો છે. તો આ હતા કોંગ્રેસના પ્રવક્તા કમલેશ બારોટ. અને આ જે સમગ્ર જે ચીજ છે એ સમગ્ર ચીજ અત્યારે શું ચાલી રહી છે બીલીમોરાની એ બતાવવાનો મારો પ્રયાસ છે. કોંગ્રેસના નેતા કે કોંગ્રેસ પર અમારો કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી, પરંતુ ચોક્કસ આ જે પણ પ્રકરણ છે, અત્યારે ચૂંટણીનો જે માહોલ છે એ માહોલમાં કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર કે જેને બે બે બેઠકો પર ઉમેદવારી કરી છે એવા કમલેશ બારોટ પોતે એકલે હાથે લડે છે. કોંગ્રેસનું લેબલ છે ભલે, પણ એવું કહેવું છે કે ભાજપના ભ્રષ્ટાચાર સામે હું લડું છું, ભાજપના સત્તાધીશો સામે લડું છું. હવે જોઈએ પ્રજા એમની લડતમાં કેટલા મતો આપે છે, કેટલો સાથ આપે છે અને કેવો વિજય થાય છે. કારણ કે કમલેશ બારોટ લડવા માટે ઝઝૂમી રહ્યા છે, પણ પ્રજાનો સાથ મળે છે કે નહીં એ તો આગામી 16મી તારીખે જ ખબર પડશે. પરંતુ માહોલ ચોક્કસ એકતરફી બની રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે.